સમાચારમાં આગળ વાત કરીએ તો Amdavad ના આ સમાચાર સામે આવ્યા છે કે જ્યાં અનોખો બેનર દર્શાવીને વિરોધ દર્શાવવામાં આવ્યો. Amdavad શહેરના સીજી રોડ ઉપર યુવાનોએ હાથમાં બેનરો દર્શાવીને અનોખી રીતે વિરોધ કર્યો હોય તેવા આ દ્રશ્યો સામે આવ્યા છે. દિવંગત વૃક્ષોને શ્રદ્ધાંજલિ આપવા યુવાનોએ આ વિરોધ દર્શાવ્યો હતો, કારણ કે શહેરમાં 500 જેટલા વૃક્ષોને બે કંપનીઓ દ્વારા કાપી નાખવામાં આવ્યા હતા, જેના વિરોધમાં યુવાનો રસ્તા ઉપર ઉતર્યા હતા અને હાથમાં બેનરો અને મીણબત્તી લઈને વિરોધ નોંધાવ્યો હતો. વૃક્ષોના હત્યારાને ત્યાંથી ખરીદી બંધ કરો તેવા બેનર હાથમાં જોવા મળી રહ્યા છે. સાથે જ અનોખો વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે. દિવંગત વૃક્ષોને ભાવભીની શ્રદ્ધાંજલિ એવું પણ કહેવામાં આવી રહ્યું છે. હાથમાં બેનર લઈને આ યુવાનો વિરોધ દર્શાવી રહ્યા છે, કારણ કે શહેરમાં 500 જેટલા વૃક્ષોને બે કંપનીઓ દ્વારા કાપી નાખવામાં આવ્યા છે, ત્યારે વૃક્ષોની હત્યા કરતી કંપની પાસેથી ખરીદી બંધ કરો તેવા બેનર લઈને પણ આ યુવાનો પહોંચ્યા હતા અને સાથે જ મીણબત્તી લઈને પણ વિરોધ દર્શાવ્યો હતો. Amdavad ને ઉજાડનારાના ધંધા ઉજાડીશું, આ પ્રકારના બેનર પણ યુવાનોના હાથમાં જોવા મળ્યા. જાહેરાતના હોર્ડિંગ્સ લોકો જોઈ શકે તે માટે એજન્સીઓએ ઘણા બધા વૃક્ષોને કાપી નાખ્યા. 536 વૃક્ષ કાપી નાખવામાં આવ્યા. રૂપિયા 1 કરોડનો દંડ ફટકારવામાં આવ્યો, પરંતુ દંડથી શું થશે તેવું આ યુવાનો કહી રહ્યા છે અને વિરોધ દર્શાવી રહ્યા છે. વૃક્ષોને ભાવભીની શ્રદ્ધાંજલિ તેવા પણ બેનર લઈને તેઓ પહોંચ્યા છે. સીજી રોડના આ દ્રશ્યો કે જ્યાં યુવાનો અનોખા રીતે વિરોધ પ્રદર્શનમાં જોડાયા હતા. અનોખો આ વિરોધ કરવામાં આવ્યો કે જ્યાં હાથમાં બેનરો અને મીણબત્તી લઈને યુવાનો દ્વારા વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. વૃક્ષોની હત્યા બંધ કરો, કારણ કે હવે તો પર્યાવરણને પણ ઘણું બધું નુકસાન પહોંચી રહ્યું છે, ત્યારે વૃક્ષોના હત્યારાઓને ત્યાંથી ખરીદી પણ બંધ કરવામાં આવે તેવા બેનર લઈને પણ આ યુવાનો પહોંચ્યા હતા. વૃક્ષોને ભાવભીની શ્રદ્ધાંજલિ આપતા હોય તેવા બેનર પણ હાથમાં લઈને તેઓ પહોંચ્યા હતા. અનોખો વિરોધ આ યુવાનો દ્વારા કરવામાં આવ્યો. વૃક્ષોને કાપી નાખતા યુવાનોએ આ અનોખો વિરોધ દર્શાવ્યો હતો. કાર્યક્રમ યોજીને આ વિરોધ દર્શાવવામાં આવ્યો.
કાર્યક્રમ શું કહેશો?
કાર્યક્રમ એટલા માટે રાખવામાં આવ્યો છે કે જ્યારે આ સવારમાં ઉઠીને પેપર વાંચતા હતા ત્યારે એઝ અ અમદાવાદ પ્રેમી અને પર્યાવરણ પ્રેમી અને એક નોર્મલ પર્સન તરીકે બી, અમદાવાદ પ્રેમી હોય ના હોય પણ એક નોર્મલ પર્સન તરીકે તમે જ્યારે આ જે ગ્રીનફિલ્ડની વાતો આપણે કરીએ છીએ, પર્યાવરણની વાતો કરીએ છીએ કે સસ્ટેનેબિલિટીની જે વાતો કરીએ છીએ, એ ખાલી પેપર પર જ ના હોવી જોઈએ. અને જે આજે એક નાનો છોડ ઉગાવતા, આપણા કુંડામાં છોડ ઉગાવતા જે મહેનત આપણને પડે છે, એને કેટલા મહેનતે એ ઝાડ બનતું હોય છે, બરાબર, વટવૃક્ષ બનતું હોય છે. એ વટવૃક્ષ કેટલા લોકોને છાંયડો આપે છે. એને કાપવા માટે તમે કોઈની પરમિશન નથી લેતા, તમારા પોતાના સ્વાર્થ માટે એ ઝાડોને કાપી નાખો છો. આજુબાજુના સિટીઝન અથવા તો કોણે કેટલા ઝાડ વાવ્યા છે એ બધાની પરવા કર્યા વગર તમે ઝાડ કાપી નાખો છો. અને જે અમદાવાદના લોકો હેરાન થયા છે એના માટે આજે હું જે લોકોએ જે સંસ્થાઓએ ઝાડ કાપે છે એમને એટલું મારી રિક્વેસ્ટ છે કે તમે એક વખત આવીને ચાર રસ્તા પર, તમારી તો ઓફિસ છે ચાર રસ્તામાં 10 મિનિટ ખાલી ઉભા રહીને બતાવો મને, તો હું ખબર પડે કે ઝાડની શું વેલ્યુ છે. અને ત્યાં જઈને પછી બાજુના પાછળ આગળ ઝાડ પડ્યું છે ત્યાં જઈને ઉભા રહો તમે, જે છાંયડો ઝાડ આપે છે. એટલે આ વસ્તુ તદ્દન અયોગ્ય છે. એટલે અમારો વિરોધ એટલા માટે જ છે કે તમે ઝાડ વાવવાનું તો એક બાજુ બાજુમાં રહ્યું, પણ તમે કાપતી વખતે પૂછતા પણ નથી. અને આટલા બધા ઝાડ એક સાથે 5000 ઉપર તમે ઝાડ કાપ્યા છે અમદાવાદમાં, તો એની જવાબદારી તમે મોરલ જવાબદારી લો અને એની મોટા થાય ત્યાં સુધી એને ઉછેરવાની જવાબદારી પણ, જેમ નાના છોકરાને આપણે ઉછેરીએ છીએ એ રીતે એને ઉછેરવાની જવાબદારી તમને પોતાની સ્વાર્થી એ રીતે લેવી પડશે. દુઃખ થઈ રહ્યું છે એટલા માટે તમે અત્યારે જુઓ છો મારા યુવા મિત્ર ગ્રુપો બધા અહીંયા હાજર છે અને મીડિયાના મિત્રોનો પણ ખાસ ખાસ હું આભાર માનું છું કે તમે લોકો પણ આટલી મોટી સંખ્યામાં અહીંયા આવ્યા અને કવર કરવા માટે અને અમને સાથ સહકાર આપ્યો છે.
Amdavad શહેર સહિત Gujarat અંદર કાળઝાળ ગરમી પડી રહી છે, ત્યારે બીજી તરફ જો વાત કરવામાં આવે તો Amdavad શહેરમાં બે ખાનગીઓ કંપનીઓ છે કે તેઓના દ્વારા 500થી પણ વધુ જે વૃક્ષો છે તેને કાપી નાખવામાં આવે છે. ત્યારે પર્યાવરણ પ્રેમીઓ છે તેઓની અંદર રોષ છે તે જોવા મળી રહ્યો છે અને વૃક્ષને શ્રદ્ધાંજલિ આપવા માટે આ કાર્યક્રમ છે તે યોજાયો છે. આપણી સાથે પર્યાવરણ પ્રેમી ઉપસ્થિત છે, સીધા તેઓની સાથે વાત કરીશું. આજે શ્રદ્ધાંજલિ અને વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે, શા માટે?
જેમ આજે આખા શહેરને ખબર છે કે માત્ર ને માત્ર પોતાની દુકાને ઘસારો વધારવા અને માર્કેટિંગ કરવા હેતુ જે ઝાડ કાપવામાં આવેલું છે એ ખૂબ જ ખૂબ જ નીચલા પ્રકારનું કૃત્ય કરવામાં આવ્યું છે ખાનગી કંપનીઓ દ્વારા. અમે એનો તિરસ્કાર કરીએ છીએ. માત્ર અમે નહીં, એમના ઘરવાળા પણ એમનો તિરસ્કાર કરવા જોઈએ કે મારા ઘરવાળા આવું કતલ કરીને ઘરમાં આવે છે. હું તો એવું કહું, અને જે લોકો એમના દુકાનેથી ખરીદી કરે છે એમને એવું થવું જોઈએ કે અમે કતલખાનામાં ખરીદી કરવા જઈ રહ્યા છે. તો અમે સખ્ત વિરોધ કરી રહ્યા છે. યુવાનો પહેલાં ચલાવતા હતા, હવે નહીં ચલાવે. જેટલું વૃક્ષ ઉગાડવું જરૂરી છે એટલું જ વૃક્ષને બચાવવું પણ જરૂરી છે, કેમ કે વૃક્ષને ઉગતા ઘણો સમય લાગે છે. હું તો કહું છું કે આ લોકોને સખ્તથી સખ્ત દંડ, માત્ર 50 લાખનો દંડથી ના છોડી દેવાય. એ લોકોને કહેવું જોઈએ 10,000 તમે વૃક્ષ વાવો, 10,000 વૃક્ષનું આજીવન જતન કરો, તો તમને ખબર પડશે કે વૃક્ષ ઉગાડવામાં કેટલી મહેનત લાગતી હોય છે. જ્યારે ખાસ કરીને આપણું શહેર આટલી ગરમીમાં ધીકધીકે છે, અત્યારે દિલ્હીમાં રેકોર્ડ બ્રેક ગરમી છે, તો આવી પરિસ્થિતિમાં લોકોએ વૃક્ષ વાવવા જોઈએ. વાવવાની જગ્યાએ અહીંયા ઉલટું વૃક્ષ કાપી રહ્યા છે, બરાબર? તો અમારો યુવા મિત્રોને આદેશ છે અને અમે લોક આંદોલન બનાવીશું. જિલ્લે જિલ્લે જઈને અમે આવેદનપત્ર સબમિટ કરીશું. આજે તો અમે અમદાવાદના કલેક્ટરશ્રીને કમિશનરશ્રીની કચેરીમાં અમે જઈને આવેદનપત્ર આપ્યું છે. અમે કોર્ટને પણ રિક્વેસ્ટ કરીએ છીએ કે આમાં સુઓ મોટો પીઆઈએલ દાખલ કરે અને સખ્તથી સખ્ત કાર્યવાહી આ લોકો પ્રત્યે કરે અને આ લોકો જ નહીં પણ જે બી સંસ્થા, જે બી ઇન્ડિવિજ્યુઅલ આ રીતે ઝાડ કાપે છે, ઉછરેલું વૃક્ષ કાપે છે, એના માટે કડક કાયદા બનાવે અને એને અમલમાં લાવે.
તો આ જ રીતે જો વાત કરવામાં આવે તો Amdavad શહેરની અંદર જો વાત કરીએ તો બેનરો દર્શાવી અને જે રીતે જોવા મળી રહ્યું છે કે વૃક્ષને પણ જે શ્રદ્ધાંજલિ છે તે આપવામાં આવી છે અને આ દ્રશ્યો છે તે અમદાવાદના સીજી રોડ ઉપર જોવા મળ્યા હતા કે જ્યાં મોટી સંખ્યાની અંદર યુવાનો છે તે ઉપસ્થિત થયા હતા અને આ જે વૃક્ષો જે છે તે કાપ્યા છે તેનો વિરોધ છે તે દર્શાવ્યો હતો. કેમેરામેન ગૌતમ દિલેરા સાથે રિપોર્ટર દીપક મકવાણા, Amdavad.
તો આ અનોખી રીતનો વિરોધ યુવાનો દ્વારા દર્શાવવામાં આવ્યો, કારણ કે જે પ્રકારે વૃક્ષોને કાપી નાખવામાં આવ્યા છે તેને લઈને જ શ્રદ્ધાંજલિનો આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સમાચારમાં આગળ વાત કરીએ તો તાપી